ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે ખરેખર બધા જ બદલા વળે છે, બધાનું કોમ આપણે પાર પાડી શકે છે, પણ એક આપણાના ઘરની અંદર એનો બદલો વળતો નથી. એના પગ ધોઈને પીવો તોય પણ બદલો વળતો નથી. એક વખત ધોયા હાટે પીવો ને તોય નહીં મળતો, પણ કાયમ પગ ધોઈને પીવો ને તોય બદલો નહીં વળતો. એવા આપણા જણેતા, આપણી જણેતાની તોલે કોઈ ના આવે. ભજન મસ્ત ગાયું છે. અને ખરેખર તમે જુઓ, 9 મહિના પેટમાં આપણને લઈને વજન ફરે, હે વજન લઈને ફરે અને જઈ અને એ જન્મ આપણો થાય એટલે એ સ્ત્રીનો નવો અવતાર કહેવાય મિત્રો. અને એ ઉંમરલાયક આપણે એટલે ભણાવે, ગણાવે, પરણાવે અને પછી બૈરું બૈરાના કહેવાથી એ હેડે અને પછી બૈરું કહે કે આપણે હવે મા બાપને તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. મિત્રો, આજે માને જ્યારે માવતરને જો કદાચ આપણે આશ્રમમાં મૂકવા જતા હોય એ વખતે માને એવું લાગતું હોય છે કે આ જમી જો કદાચ મારા જગ્યા હાલે ને તો હમાઈ જવું છે. એટલે મિત્રો, ખરેખર આવા જણેતાની તોલે તો આપણે કોઈ આવે નહીં. એટલે માવતર છે, મોટા ગુરુ છે, ભગવાન છે, જે ગણો એ તમારી મિલકત છે, જે છે એ મા બાપ છે મિત્રો. મા બાપ સિવાય કાંઈ જ નથી. એ તમે વિચાર કરો સાહેબ, જ્યારે જન્મ આપણને આપ્યો છે ત્યારે માએ, હું તો કોઈ એનું ખોળ્યું એને તો અત્યારે તો કેસો એવા બને છે, નેટ નેટ બચી જાય છે. એટલે મિત્રો, અમારો વિડીયો આગળ બહુ શેર કરજો, આગળ વધારજો, લાઈક આપજો, ફોલો કરજો. અને જે કશું ના કરી શકો તો સાહેબ, જે સદારામ બાપા તો બોલજો, બોલજો ને બોલજો.